આ પોરબંદરમાં ટ્રાફિક જોજો અત્યારે. આપણે અત્યારે છે ને સર્ચ માર્યું ગૂગલ મેપમાં અને ટ્રાફિક જો જોરદાર.
તો ફાઇનલી ગાઈઝ, જો આપણે નીકળી ગયા અને અહીં સર્ચ મારી દીધું ગૂગલ મેપમાં, કેમ કે આપણે ખબર નહોતી. અને આપણે જઈએ છીએ અત્યારે મ્યુઝિયમે. અને મ્યુઝિયમમાં એ ચાહું ત્યારે એવું નથી કે મ્યુઝિયમમાં ડાયરેક્ટ આપણે તારા મંદિર પહેલાં અને એવું બધું. એમાં એવું છે કે ફર્સ્ટ ઓફ ઓલ તો ટિકિટ લેવાની છે, તો અહીંથી ગેટે એન્ટર થવાનું છે અને અહીંથી અંદર જઈએ આપણે ત્યારે જ ફર્સ્ટ ઓફ ઓલ તો આડી અંદર જાઉં ને
હું આવી હતી
અહીંયા આવી ગયું તું.
ફર્સ્ટ ઓફ ઓલ ટિકિટ લેવાની જ્યાં મ્યુઝિયમનું છે. ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં મ્યુઝિયમ જોવાનું હોય, પછીથી તારા મંદિર અને પછીથી આપણે ભારત મંદિરને વિઝિટ કરવાનું ત્યાંથી. એટલે એવી રીતે છે આખું ટૂર એનો. એટલે આપણે ફર્સ્ટ ફટાફટ પહેલાં તો અહીંયા જઈએ એટલે ટિકિટ લઈએ. ટિકિટ બારી ત્યારે હું બતાવી તમને કે અહીંયા બધી કેવી રીતે છે ને કેવી રીતે નહીં, પ્રાઇસ ને બધી શું છે એની. અને ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં મ્યુઝિયમમાં જવાનું છે, પછી બીજા વિડીયા તારા મંદિર ને ભારત મંદિર ને અલગ અલગ છે. એટલે છેલ્લે લગી જોતા રહેજો વિડીયો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો ફટાફટ.
જો અહીંથી ટિકિટ બારી છે બરોબર ને, ટિકિટ લઈ પછી આડી અંદર જવાનું છે અહીંથી. હિના તો ટિકિટ લઈ લઈએ આપણે ફટાફટ અને પછી આડી જઈએ બરોબર.
પેલા છે મ્યુઝિયમ, પેલા મ્યુઝિયમની વિઝિટ કરવાની છે અને મ્યુઝિયમમાં જે વસ્તુઓ છે આ તે બધું જોશું અને ત્યાંનું એક વિડીયો ઉતારશું.
હમ પછી
પછી આગળ છે ભારત મંદિર અને તારા મંદિર, એટલે એ બેનો વિડીયો ઉતારવાનો છે, તારા મંદિર અને ભારત મંદિર બંનેનો.
હમ એટલે કે આ મેન ગેટ છે બરોબર, ત્યાંથી પછી અંદર જવાનું છે. પેલા મ્યુઝિયમમાં જવાનું છે અને મ્યુઝિયમ અહીંયા છે.
અહીંથી સ્ટાર્ટ થાય છે અને કેટલા ચાલીસ રૂપિયા
જો અહીંથી આપણે ફોર વ્હીલ રાખી દીધી પાર્કમાં, ચાલીસ રૂપિયા ફી, એટલે ચાલી ચાલી ચાલી
ચાલીસ રૂપિયા ફીસ છે. ચાલીસ રૂપિયામાં ત્રણેય જગ્યાની વિઝિટ કરી શકીએ આપણે, એટલે મસ્ત સારું અફોર્ડેબલ છે.
બધું આવી ગયું એમ. આપણે ખબર હે ને.
આપણે તો અહીંયા જુનાગઢમાં કેવું ખબર, ત્રીસ રૂપિયાનું એક મ્યુઝિયમ, પછી તારા મંદિરે જાવ તો એના ત્રીસ રૂપિયા, અલગ અલગ ના બધા એમ.
હમ મમ્મી
હું ભાઈ તમે બોલો એ હું સાંભળું.
મજામાં? જો મ્યુઝિયમમાં જવાનું છે આપણે અત્યારે.
મજામાં મજામાં છે કઈ તો અહીંયા આવ્યા હે.
જો ટિકિટ લઈએ અને ટિકિટ આપણે કીધું હતું એ પ્રમાણે છે ચાલી ચાલી ટોટલમાં કેટલી થઈ?
ત્રણ
હમ
ત્રણ છે ને,
ચાર શું ત્રણ કાં ચાર નથી કિને નથી ગણતા?
કા ચાર? હું તો ભૂલી ગઈ, મને આ ત્રણેયને ગણું પણ હું મને ભૂલી ગઈ હતી,
હા આમ મજા નથી હા અને વરસાદ ચાલુ થયો ખરેખર ગાઈસ, આમ નો મજા ન આવે.
મને ભૂલી ગઈ હતી. હા, એ વરસાદ ચાલુ
ચાલી ચાલી કેટલા થયા ટોટલ?
એકસો સાઠ.
એટલે હાલો જઈએ ફટાફટ બરોબર. ટિકિટ તો લેવાઈ ગઈ, હવે આનું કઈ કામ તો નહીં આવે, મ્યુઝિયમમાં જવાનું છે.
ચાર ગુજરાત ચાર દો આઠ ચાર ત્રણ ચોક ચોક સોળ.
મમ્મી જો સેટી સેટી.
ચલ લાડો.
હાલો ગાઈસ, તો મળીએ આગળ.
ફાઇનલી ગાઈસ, જો આપણે અંદર આવ્યા છે, અહીંથી એન્ટર થયા, ટિકિટ બિકિટ બતાવી અને હવે જાય છે મ્યુઝિયમ.
ચાર ટિકિટ લીધી.
એના તો ત્રણ ગણતી છે, ત્રણ તો કીની હોય એની જ નથી ગણી.
મને ભૂલી ગઈ હતી હું.
હું એમ કેતો ફોર વ્હીલમાં હું પડી નો ઈ નો હાલે.
ના ના, મને ખુદને ભૂલી ગઈ હતી.
પાંચ પાંચ વર્ષથી નીચે હોય ને તો એની ટિકિટ નથી, અને દસ વર્ષના હોય ને તો બે દસ વર્ષના હોય એની વચ્ચે એક, બાકી બધીના ચાલીસ રૂપિયા.
અચ્છા, દસ પ્લસ. ઓકે, ચાલીસ. સરસ.
જો અહીંયા જો તો કેવું મસ્ત નેચર.
નેચર તો છે જ મસ્ત. આ કંઈક સ્ટ્રક્ચર બનાવેલું છે. આ શું અહીંયા બધા બેસી કેમ છે? વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ જ છે જો.
ગાઈસ, વોટર છે, પાણી એકદમ ક્લીન હો. હા, કામ કર, ના ના ક્યાં જવું. આમે સ્વિમિંગ પુલ ત્યાં એની ફિલિંગ પણ ક્લિયર એકદમ, સમજો, જરા એવું નથી દેખાતું.
હાલ હાલ, વાંધો નહીં. માર ડૂબકી જામ્પ. આ કેમ અહીંયા બધાને બેસવાનું?
હાલ અહીં બેસવા છે, બધા બેસી ગયા છે.
એ અહીંયા કંઈક થ્રી.
તો ફર્સ્ટ ઓફ ઓલ તો છે ને અહીંથી આપણે આ પહેલાં અહીંયા બોલાવેલા છે બધા કે પહેલાંના અહીંયા હિસ્ટ્રી નાખું પોરબંદરના જે પ્લેસીસ હોય, જે મેન મોસ્ટ વિઝિટિંગ જે ટુરિસ્ટ પ્લેસીસ હોય એનો રિલેટેડ કે, અને જે મ્યુઝિયમ છે ને, આપણે હમણાં થોડીક વાર મ્યુઝિયમ જોવા જવાનું છે. એટલે કે મ્યુઝિયમમાં આપણે જે સવિતા એન મહેતા એનું કંઈક આખી હિસ્ટ્રી ને એ બધી મ્યુઝિયમમાં પહેલાંનું બધી કહેવાય ને કે ત્યારનું કંઈ પણ હોય બધી એ અહીંયા પહેલાં દેખાડવામાં આવી છે આમાં, અને એના રિલેટેડ. અને પછીથી મ્યુઝિયમમાં જોવા જાઉં આપણે. આ કંઈક થોડું ઘણું હોય છે એ બધું જોઈ લ્યો આરામથી. અને એ પછીથી ત્યાં અમુક બધા સામાન હોય પહેલાંના જૂના જાણીતા એ બધું, અને હજી બહુ જોયા જેવું છે, અમે જોયું તો નથી બધા, હું મારી રીતે બોલું એટલે કોઈ નહીં. જો આવી રીતે પહેલાં ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા કંઈક આવી રીતે પડદો છે, પ્રોજેક્ટરમાં ચાલુ કરી અને બતાવે એમાં. અને પછીથી છે ને આડી આપણે અહીંયા જોવા જશું મ્યુઝિયમમાં. અને મ્યુઝિયમમાં તો આપણે અહીંની ટિકિટ જોઈએ, એમાં પહેલાંથી ફર્સ્ટ ઓફ ઓલ ટિકિટ લેવાની, અને ટિકિટ હોય આપણે અહીંની કે આપણે મ્યુઝિયમથી જ લેવાની હોય. અને એ પછીથી અહીંથી તારા મંદિર મંદિર પછી ભારત મંદિર અને પછી પૂરો આપણો ટૂર.
ગાઈસ, આમાં જો અલગ અલગ આપણે પ્લેસીસ છે ને એનું કંઈક કે આમાં અને હિસ્ટ્રી કે
આ એક ટિકિટ અહીંથી લેવાની હોય મેન, જેની પ્રાઇસ છે કે ચાલીસ રૂપિયા, એટલે એકસો સાઠ રૂપિયા અમારે થયા હતા ટોટલ ચાર જણાના, એવી રીતે કંઈક હતું આ.
ગાઈસ, આ જો આપણે આ બધી જવાનું
એટલે આવી રીતે છે. અને અહીં જાઓ પછી આવું વિઝિટિંગ કરી અને પછી આપણું અહીં ટૂર પૂરું થાય.
હજી જગ્યાએ જવાનું બાકી છે એટલે છે ને.
એટલે હજી તો ફર્સ્ટ ઓફ ઓલ ચાલુ છે, એટલે આ મ્યુઝિયમમાં જાઉં અને એટલે જોતા રહીજો અને આ વીડિયો એન્ડ લગી જોજો, જોવા જ લાયક છે, મસ્ત મજા આવી છે.
आकर्षण का केंद्र बना है।
આપણે જે મ્યુઝિયમે હમણાં જવાના છે ને જોવા, એનું જ અહીંયા આપણે એક અહીંયા બતાવવામાં આવેલું છે કે અહીંયા તેની જે પહેલાંનું બધી હોય ને એ સમર્પિત કરવામાં આવ્યું, એટલે કે અહીંયા આખું એને પહેલાં આ સિનેમેટિક વ્યૂમાં બધું અહીંયા દેખાડે છે. અને એ પછી તો આપણે તારે રૂબરૂ જોવું બધું એકચ્યુઅલી કે કેવું છે બધું કેવું નહીં. અંદર જાઉં ત્યારે આ બધો પહેલાંનો સામાન ને હોય ને ઓલ્ડ જે અહીંયા એને રિલેટેડ એ બધું અહીંયા છે, ત્યાં દેખાડવામાં આવેલું એવું કંઈક છે. અને આડે આપણે જાય રૂબરૂ ત્યારે મજા આવશે જોવાની. તો હાલો બન્યા રહેજો.
ગાઈઝ, ફાઇનલી આપણે હાથી જોઈ લીધું, બરોબર ને? હવે અંદર આવીએ અને જો અહીંયા બધું અહીંથી મેન જોવાનું છે. આ ઓલા કે હાથમાં પહેરવાના, એ ના, પગમાં પગમાં પહેરવાના છે ઘૂંઘરું.
ઘૂંઘરું, ઘૂંઘરું પગમાં પહેરવા. કથક, આ ઓલું પેલું કથક જે ભારતનાટ્યમ હે ને, બધે જે નૃત્ય એમાં પગમાં પહેરીને ના ડાન્સ કરતા હોય.
હમ હા, જો આઈનું છે. પછી આમાં જો આ તમે કઈ વાંચી લીજો આરામથી, એને પોઝ કરી વિડીયો. અને આ બધી હિસ્ટ્રી બાય હિસ્ટ્રી બધી ચાલ્યું આવે ને ત્યાંથી લઈ અને ત્યાં લગીનું જો બધી.
પહેલાની ઓગણીસો એકવીસ થી લઈને બે હજાર છ.
હા, અને આ જો પેલાની બધી આઈટમ હું એના બધી હિસ્ટ્રી ઇન્ટ્રોડ્યુસ કરે.
Even I don't know what is this.
Mummy માં કોકને કરણ સમજીને કરણ કરણ કરતી. હા, હમ
આ ઓલા ટાઈપમાં લાગે ખબર, અંદર અંદર પેલા રાજા મહારાજા હોય ને, પછી વચ્ચે જમવાનું રાખ્યું, પછી ઉપાડે.
હમ ઉપાડી ન કે ભાઈ ચાલો ભોજન.
આ તો નાનકડી પેટી.
હા, જો નાનકડી પેટી, પછી હાલો ભોજન નું રાજા મહારાજા ને બધે.
આમ જો અહીંયા લખ્યું છે આસન ये ગીતા રખને કી ડિબ્બી, પછી પાનદાન, પછી આ પાનદાન, પછી પુસ્તક છે, કલમ કલમદાઈ, હસ્ત દર્પણ, હવાઈ જહાજ કા મોડલ, ચાંદી કા કટોરા,
વાહ, જાવું છે. અને હિસ્ટ્રી બાય હિસ્ટ્રી બધું એમાં હાલ્યો આવે. અને પછી અહીંયા
પેલાના કેમેરા.
Old camera. હા, ત્યાં અમે આ બહુ બહુ જૂનું છે એટલે એનામાં એને કમ્પેર કરીએ તો
set of camera camera sandals, ઓગણીસો પચાસ ના સેન્ડલ છે ખરા લાકડાના.
ક્યાં મમ્મી પેલાના જૂના.
પછી stamp, travel map, kettle and teacups.
આમાં શું છે આ બધું? એ કેમેરો જ આખો આવા પેલા કેમેરા હતા.
ઈ ઈ તો કેમેરો જ છે, કેમેરાનું બોક્સ છે. આજ
અને જો આ બધા ઓલ્ડ કેમેરા છે, બરોબર. આ બધે અને અમુક પિક્ચર્સ છે, ઓલ્ડ પિક્ચર્સ.
સવિતા દીદી ફિલ્મી ઓગણીસો સાઠ.
હા, જેમાં હિસ્ટ્રી કીધી ઓલા વિડીયોમાં એ પ્રમાણે છે ને બધી હિસ્ટ્રીના જે ફોટા પિક્ચર્સ ને બધા ઓલ્ડ છે બધી. અને આમાં હમ હિના પાણી પીવું હોય તો એ માટે જ છે કે મને આઈડિયા નથી વધારે. પાણીનું છે એવું લાગે છે, પાણીનું કદાચ કદાચ હોય તોય શું હોય હવે એ ભાઈ આપણે આ આઈડિયા નથી.
હમ આવામાં ઓલું પત્ર અને ખબર હોય તો પેલા લખીને મોકલતા, તે જોઈએ એવી રીતે આવી રીતે લખેલું હોય ને પછી આમાં મોકલાતા.
Mission Gurukul Mutwa Bhavnagar.
આ ટાઈપના આ ટાઈપના જતા કે પત્ર? અને આ ઓલ્ડ
Doctor of letters
આ બધા લેટર્સ છે એના,
certificate છે.
સર્ટિફિકેટ્સ ને બધું ઓલ્ડ.
અહીંયા જો
ઓહો, ના, જેની હિસ્ટ્રી જે આ બધું આમાં કહેવામાં આવે છે ને એ સવિતા દીદી. હા, એના છે. અને આમ આ મને ન સમજાણું,
upper part of Gopi costume. આ ગોપીના કોસ્ટ્યુમ હે, ગોપીના
કોસ્ટ્યુમ છે. અને અમારે એવું છે કે થોડુંક અહીંયા લેટે થઈ ગયા, એમ કહે કે પચીસ જણા હોય ને પચીસ જણા જણાને અંદર જવા દે તારા મંડળમાં. એટલે આવી રીતે જો અહીં જોઈ લઈએ અહીંથી હાલીને લેટ થઈ ગયા.
રાધા એન્ડ કૃષ્ણા રાસ કોસ્ટ્યુમ, રાધા કૃષ્ણના કોસ્ટ્યુમ.
હમ
પછી જણાવા જોઈએ જોઈએ હજી.
તો ફાઇનલી કે ચલો જઈએ. આમાં પચીસ પચીસ નું હોય ને એટલે એ પ્રમાણે અમારે ધ્યાન રાખવું. આ જો આપણે અહીંનું બાકી હતું ને જે આપણે તો પાછા આવ્યા અહીંયા. હવે મમ્મી જો ગમાડ છે.
વેઠલિયું.
હમ વેટલિયું હે પેલાની
આ વીટીએ છે પેલા, આ ઝુમકા, પછી આ શું છે?
ઝુમકા વેટલિયું
હા,
મેં નથી બસો જોડી ઝુમકા પહેર્યા છે.
હાર લાગે
એના નથી.
એ તો અહીંયા હે
સમજો કેટલી જોડી ભેરી કરતી એની જેમ કર્યા છે, કેટલી જોડી ભેરા.
ના, પણ એ બધા કલેક્શન હે ને ભેગો કર્યો હોય અને જૂનો હોય ને પેલા ઓલ્ડ એ બધું પછી અહીં રાખે.
આ ઓલો હે મમ્મી કણદર,
અત્યારે આવો રાખે કોઈ
મમ્મીને આમ ચાંદી
ચાંદી નો ને મમ્મી મમ્મી પાસે છે પેલાના આ અલગ હોય થોડા.
આવું એ અમારી પાસે.
હમ
હે,
પગના
પગના આ લાગે છે.
આ પગના જ છે બધા.
હા, તે આ એ પગના છે, આ એ પગના છે, આ એ પગના, આ એ.
સારું, ચાલો જો આગળ જોઈએ. ઓલ્ડ કલેક્શન ચોલી, ઓલ્ડ ચોલી. હું એના શું મોટું પેલું લેવી હું કોને? હા, છોકરી ગઈ ઓય ઓય, એને શું કેવું? એટલે આ છોકરીઓને આવવું જોઈએ કે ઓલી છોકરી મારે વાળ ખેંચીને વહી ગઈ.
હમ એક કામ કરી, તું ખેંચી જાય ને આમ કરી અહીંથી ચોટલો કપડી અને ફેરે. આ શું રે, આ કઈ જરાક મને તો કઈ સમજાણું જ નહીં. કઈ વાંધો નહીં. આજે બધી કપડા કેવું એમ નહીં
હા, બધી પેલા હતું ને અત્યારે હાલે છે બધું.
ચોપાટે પેલા રમતા હતા, લાકડાની ઓલી હોય.
હા,
હિના.
સમજો, આ પેલાનો પેટારો
હા હા આયુ બાબુ.
હા, એ તો આપણે આપણે લગી છે, હજી છે આ પેટારો જે અહીંયા છે ને, એકચ્યુઅલ હજી અમારા હે ઘેરે.
બાબાને હજી હે.
હા મમ્મી, આ પેટારો આપણે આપણે નથી આવતો, હજી છે ને, નાના નહીં કદાચ
આ ગા હે આમ જો
બાબાને ત્યાં બાબાને રૂમમાં ઈ પેટારો રાખ્યો, એમાં બધું ભરેલું.
બાંબુ છે. હે કરે આ ગાર છે કે
હજી પડ્યો,
આપણે છે ને કરણ, જો આવા દરવાજા હતા આપણે,
શું છે કરે? હા, આવા જ હતા.
આ મોકલાવી દીધા બોલે.
હજી લગી અમારા હતા જ.
કરણ આવડે આવડે ગોળા રાખતા હશે.
આ બરે જ પડ્યા અમારે, બળે જ ઘેડ.
જો તો ખરી, આ
હમ પેલા આ હોય જ ને, પેલા જો આવું બધું જ હતું.
પેલાનો ઢોલિયો છે આ.
કેવું ભારે કેવું હોય છે
અત્યારની તેજોરી તો હું એક ધુંગો માર તૂટી જાય. આ જોવું
આ, મજબૂત કેવી છે આમાં તો કદાચ ગમે એટલું મારો ને ધોકા ફાટ.
આ છે ને મોતીના ભરેલા છે હો. ઓલા
એ ઢોલિયો હે,
હા હે
ઢોલિયો છે ને એની પાસે જો ઓલા ટકટકિયા પડ્યા ને એ મોતીના છે.
એ વીજળો વીજળો હવા નાખવાનો.
હા ના,
આ ના
હા બેસી ચાલ, હું અહીંથી એમ.
નિંદા.
જે આ કાનુડાની માટલી કોવડી અને માખણ ખાતો.
એ આજ છે જન્માષ્ટમીનો. અને આ ચાદર લાગે, ચાદર છે કે એ આ તો એમ્બ્રોઇડરીનું ચાલુ કર્યું.
આ એમ્બ્રોઇડરી વાળી વસ્તુ તો પાછી મોકલી
હજી જો અહીંયા છે, આ તો જો, આ શું કી
ભરત વાળી એ તો કઈક છે જ.
ઓહો, એ તો જો મજબૂત
એ તો જો એમાં શું કરતા એ તો દાણા
જોરદાર હો.
આ ઓલું હે હું હે
દળે એ ઓલું છે ઘંટી દાણું ન દળે એ લાગે છે.
નહીં નહીં, આ કઈક ઓલા ટાઈપ નું મને તો લાગે, નીચે તાપ કરે
ના ના, આમાં કંઈક
એ ઈ છે જો માથે આમ જાનું કરે.
આમાં શાક શાક બનાવે એ લાગે.
હમ
હમ પેલી વસ્તુ હાથ નહીં હાથ નહીં લગાણી કા વીડિયો બનાવો.
બધું મોતીનું.
આ પેલા હતું તો અત્યારે નથી. આ ખામિયાન આ પેલા તો આ ગોતીડા
હમ હજી છે,
ગોતીડા નથી લગનમાં.
અત્યારે આ
મોતીની ભરત,
હજી લગી અમુક ટકાવી રાખી અમુક સંસ્કૃતિને, હજી છે આ.
હાલે જ છે, હાલ્યું જ આવે.
મોતીની ભરત.
આ મોતીની ભરત છે આ બધી, આ તોરણ ને આ બધી આ ટોડલિયા ને બધી.
હમ આપણે પાછું ચાલુ કરો. આ બધી છે ને પેલાની સંસ્કૃતિ. અહીંયા કિતાબો છે અમુક અને પિક્ચર્સ છે. એ આમ જો નોટિસ કર્યું, આ આપણે ઓલા ફોટા પાડે છે આ ટાઈપનું જ નથી શકે આવું, આમ ક્વોલિટી થોડીક પેલાના છે.
સવિતા દીદી ટ્રેડિશનલ સાડી.
હા, એને બુક્સ છે ભાઈ, અમુક લખેલી એવું હોય કે
પહેલાની કેસટો જો.
કેસર જો પેલા
બનાવીને રાખ્યું હોય ને આ બધું.
આ તો જો પીયું લાગે.
હે ને, આ હેન્ડ રાઇટિંગ કઈ સમજાય કે મને તો કઈ સમજાતું નથી. વચાઈ વાંચજો ભાઈ, કમેન્ટ કરજો કઈ.
સૌરાષ્ટ્ર.
સૌરાષ્ટ્ર.
રાધા કૃષ્ણ રાસલીલા કોસ્ચ્યુમ.
આ રાધા કૃષ્ણ રાસલીલા કોસ્ચ્યુમ કોસ્ચ્યુમ આ હવે તો અલગ અલગ બધા કપડા.
આવા કોસ્ચ્યુમ પહેરીને રાસલીલા કરતા.
અને આમાં છે ને
શંકર વિહાન ગ્રહ.
આ ઓલે છે ને બેઠા હોય જો ને સાઈડમાં. અને આ ઢોલકી, આ પિક્ચર્સ છે અમુક, ક્યાં એ સભા ભરાતી હોય ને ત્યારે. ક્યાં બોલે?
અરે જો તાળું, કમળવાળું, કમળવાળું તાળું.
હમ ઓય, તાળું તો ખતરનાક જો,
ચાંદી કા તાલા, ચાંદીનું તાળું છે.
ચાંદીનું હોય ને છે કેવું આમ જો જોરદાર.
હા, પરિચય પત્ર,
ક્યાં
મૂલ પ્રતિ સવિતા દીદી કે लिखी हुई. અક્ષર તો મસ્ત હે.
સવિતા દીદી की લખી હુઈ
પછી પરિચય પત્ર, ચાંદી કા તાલા, રેકોર્ડિંગ और મુદ્રણ પુસ્તિકા.
હિના ઓલ્ડ. હા, એ આપણે પેટી, હા એ તો પેટી કે આપણે તો સાઈડ ઓલી વગાડવાની. એટલે આમાં જો આ બધા આ બધા હે ને ત્યારે ના હતા અને આ ઓલ્ડ હે હમ એટલે કે ત્યારે આવી રીતના જો કેવું છે, આ અલગ જ ટાઈપનું છે ને અત્યારે તો અલગ આવી ગયા પાછા એમાં.
હાર્મોનિયમ, હાર્મોનિયમ હે આ હાર્મોનિયમ. ફોટો કે સાથ સ્ટોરી ઓફ રીડિંગ રેકોર્ડિંગ.
સારું, તો આપણે આ ફાઇનલી વિઝિટ કરી લીધું અને.